મોરબીમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરવા માટે અને રક્ષાબંધનના દિવસથી પાટીદાર સમાજની દીકરીઓ માટે ગરબા ક્લાસ શરૂ કરવા માટે થઈને પાટીદાર સમાજની પત્રકાર પરિષદ યોજાઈ હતી. મળતી વિગત પ્રમાણે મોરબીમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસના દૂષણના કારણે અનેક પ્રશ્નો ઊભા થતા હોવાથી તેનો પાટીદાર સમાજ દ્વારા વિરોધ કરીને થોડા દિવસો પહેલાં જનક્રાંતિ સભા યોજાઈ હતી અને ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરાવવા માટે થઈને ત્યારે એલાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગરબા ક્લાસીસના સંચાલકો સાથે પાટીદાર સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી અને તેમાં થયેલી ચર્ચા બાદ પાટીદાર સમાજના અગ્રણીઓ અને પાટીદાર સમાજની જુદી જુદી સંસ્થાઓ તથા બહેનો દ્વારા ચાર મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે અને તેમાં સહકાર દેવાની ગરબા ક્લાસીસના સંચાલકો દ્વારા ખાતરી આપવામાં આવેલ છે.
જે રીતે 4 દિવસ પહેલાં પાટીદાર જનક્રાંતિ સભા થઈ અને ત્યારબાદ ચાર નિર્ણયો લેવામાં આવ્યા છે સિરામિક પરિવાર દ્વારા, પાટીદાર સમાજ દ્વારા, પાટીદાર યુવાનો અને બહેનો દ્વારા. આ ચાર નિર્ણય એ છે કે પાટીદાર વિસ્તારોની અંદર સંપૂર્ણપણે ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરવાના છે. જો કોઈ બળજબરીપૂર્વક ચલાવશે તો એમને કાયદાનું ભાન કરાવવામાં આવશે. આમ છતાં નહીં માને તો પાટીદાર યુવાનો કાયદો હાથમાં લેતા પણ અચકાશે નહીં. એટલે કે સંપૂર્ણપણે આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસ પાટીદાર વિસ્તારમાં બંધ કરવા. બીજી વાત, જો કોઈ લીગલી પરમિશન લઈ, પોલીસની પરમિશન લઈ અને બીજી ક્યાંય ચલાવતા હશે ડિસ્કો દાંડિયા ક્લાસીસ, તો ત્યાં પણ પાટીદાર બેન દીકરીઓને અને યુવાનોને પરમિશન આપવી નહીં રમવા માટેની, એનું એડમિશન લેવું નહીં. અને જો કોઈ લેશે તો પણ અમે એની સામે લીગલી અને નહીં માને તો અમારી તાકાતનો પણ ઉપયોગ કરશું. ત્રીજી વાત કે આવા જે મિત્રો શીખડાવવાવાળા છે એના પેટ ઉપર પાટું ન લાગે, એમની રોજગારીનો પ્રશ્ન ઊભો થાય, એટલા માટે આવા કોઈ પણ મિત્રોને જો શીખડાવવા હોય તો પાટીદાર વિસ્તારોની પ્રીમાઇસીસમાં, ફ્લેટની અંદર, સાર્વજનિકની અંદર, એમના મેદાનોમાં ક્યાંય પણ આવીને ખુલ્લા મને શીખડાવી શકે છે. એમાં પણ બહેનો બહેનોને શીખડાવે, ભાઈઓ ભાઈઓને શીખડાવે. આ નિર્ણય છે. આ સાથે છેલ્લે એક નિર્ણય એવો કરવામાં આવ્યો છે કે પાટીદાર બેન દીકરીઓને ગરબા શીખવા હોય તો મોરબી છાત્રાલય બસ સ્ટેન્ડની પાછળ કાલથી જ, એટલે કે રક્ષાબંધનથી જ રાત્રે એની બેન્ચ શરૂ કરવામાં આવે છે.
આજે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એક મિટિંગ હતી, જેમાં ગરબા એસોસિએશનના અમને બધા કોરિયોગ્રાફર્સને ઇન્વાઇટ કરવામાં આવેલા હતા અને એક બહુ સરસ મજાનો જે છેલ્લા અઠવાડિયાથી આ એક મુદ્દો હતો ગરબા ક્લાસીસના નામનો, તો આને રિલેટેડ એક સારા એવા એમના નિર્ણયો છે જે અમને જાણ કરવામાં આવી અને અમને બહુ ગમ્યા છે, સુખદ નિર્ણયો છે, એટલે અમે એમને સમર્થન આપીએ છીએ.